રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના વિડીયોમાં આપણે જાણશું કે તમારા પીએફ માટે મહત્વપૂર્ણ UAN નંબર ઘરે બેઠા કઈ રીતે એક્ટિવેટ કરી શકાય. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ ઓપન કરી લેવાની. એટલે આપણે આ પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી લઈએ અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે જેવી તમે વેબસાઇટ ઓપન કરો એના પછી એમાં તમને online claims member account transfer કરીને ઓપ્શન જોવા મળી જશે. એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે અલર્ટમાં નીચેની તરફમાં ઓકે ઉપર ક્લિક કરી લેવાનું, એટલે અલર્ટ બેક થઈ જશે. એના પછી નીચેની તરફમાં એક્ટિવેટ UAN ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારે તમારો બાર આંકડાનો UAN નંબર એન્ટર કરી અને નીચેની તરફમાં તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરી અને પછી તમારું નામ અને એ બધી જ ડિટેલ એન્ટર કરવી પડે. એટલે જો તમને તમારો બાર આંકડાનો UAN નંબર ખબર ના હોય તો એ કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી જોઈ શકો એના ઉપરનો વિડીયો છે, એની લિંક પણ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. અને જો તમારો UAN નંબર તમારી પગારની સ્લીપમાં હોય તો ત્યાંથી જોઈ અને તમારે UAN નંબર એન્ટર કરી લેવાનો. એટલે એક્ઝામ્પલ માટે મેં તમને અગિયાર આંકડા એન્ટર કરી અને બતાવ્યું છે, પણ તમારે બાર આંકડાનો UAN નંબર એન્ટર કરવાનો થાય. અને પછી તમારે નીચેની તરફમાં તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો થશે. એ પણ તમારો બાર આંકડાનો આધાર કાર્ડ નંબર જે પણ હોય એ એન્ટર કરી લેવાનો. અને પછી તમારે નીચેની તરફમાં તમારું નામ જે પ્રમાણે આધાર કાર્ડમાં હોય એ પ્રમાણે નામ એન્ટર કરવાનું. એટલા માટે જો તમારે આધાર કાર્ડમાં સૌથી પહેલાં તમારું નામ, એના પછી તમારા પપ્પાનું નામ અને એના પછી અટક એ રીતે હોય તો તમારે એ રીતે જ એન્ટર કરવાનું. અને જો તમારા આધાર કાર્ડમાં સૌથી પહેલાં તમારી અટક, એના પછી તમારું નામ અને એના પછી તમારા પપ્પાનું નામ એ રીતે હોય તો એ રીતે તમારે એન્ટર કરી લેવાનું. કારણ કે જો તમે તમારું નામ આધાર કાર્ડમાં જે પ્રમાણે હોય એ પ્રમાણે એન્ટર નહીં કરો તો તમારો UAN નંબર એક્ટિવેટ નહીં થાય. એટલા માટે હવે મેં જે પ્રમાણે આધાર કાર્ડમાં નામ છે એ પ્રમાણે એન્ટર કરી અને હવે નીચેની તરફમાં જન્મ તારીખમાં સૌથી પહેલાં તો મંથ સિલેક્ટ કરી લઈએ.
અને પછી એની બાજુમાં આપણે યર સિલેક્ટ કરવા માટે ઓપ્શન જોવા મળી જશે, ત્યાંથી આપણે જે પણ જન્મ તારીખનું યર હોય એ સિલેક્ટ કરી લેવાનું. અને પછી આપણે આપણી જન્મ તારીખ સિલેક્ટ કરી લેવાની અને પછી નીચેની તરફમાં આધાર કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક હોય એ મોબાઈલ નંબર એન્ટર કરી લેવાનો. અને પછી ઉપરની તરફમાં આ જે કેપ્ચા છે એ સેમ ટુ સેમ નીચેની તરફમાં એન્ટર કરી લેવાનો. અને પછી તમારે નીચેની તરફમાં આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું, એટલે જેવા ક્લિક કરો એના પછી નીચેની તરફમાં ગેટ ઓથોરાઇઝેશન પિન ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, એ ઓટીપી એન્ટર કરી અને validate O T P and activate U A N ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારો UAN નંબર એક્ટિવેટ થઈ જશે અને મેસેજમાં તમને પાસવર્ડ આવી જશે, એ પાસવર્ડ તમારે બદલાવી લેવાનો. અને UAN નંબર એક્ટિવ થાય એના પછી તમે પીએફ બેલેન્સ જોઈ શકો અને પીએફના રૂપિયા પણ ઉપાડી શકો. અને હવે જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, મિત્રો સાથે શેર કરો અને આવા વધુ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને વિડીયો કેવો લાગ્યો એ પણ મને કમેન્ટ કરીને જણાવજો.